આ kyc એ તો હવે હદ કરી દીધી, કેદી kyc પૂરું થાય? આ લાવો ને પેલું લાવો ને આ લાવો ને પેલું લાવો ને હવે લાવી લાવીને થાકી ગયા, પણ kyc થતું નથી. તો ધક્કા ઉપર ધક્કા ખાઈ છે ને એક બાજુ વેકેશન ખોલવાની તૈયારી છે. તો હવે kyc કેદી થાય? સરસ મજાનો ભગવાનની પધરામણી થઈ, પણ વાતમાં એમ થઈ ગયું કે બાજુ ગઈ હતી થોડીક ઢસા કે મોડું થઈ ગયું કથામાં આવતા, પણ પ્રસાદ વખતે પ્રસાદીમાં ભળી ગઈ. તો પ્રસાદ ખાય અને આમના સત્સંગમાં પાછા ભળી જઈશું. જો રાઠોડમાં કથા હો ભગવાન, અને આ તો કથાની મોજ છે, કાઠિયાવાડી કથા. એ મારા વાલા મોકલું છું પાછો વાટક્યા કથાના પ્રસાદમાં મોજ માણી લેજો પ્રસાદની. તો આજ તો મેઘરાજા મેર કરે એવું છે. આપ તો જો કાળો ભમર સવરાઈ ગયો અને આજે લાગે છે એવું કે વરસાદ થશે. તો હું જાઉં છું નિશાળે પાણી ભરવા, પણ ધોળા દીએ કેટલું અંધારું છે, અંધારું થઈ ગયું. મને લાગે આજ તો વરસાદ આવશે. તો જાઉં છું નિશાળે, ઝાડવાને કેટલાકને પાણી પીવાની ઈચ્છા છે અને કેટલાક લેર્યું કરે છે. તો હાલો નિશાળે જઈને ફરી મળશું. હું કહેતી હાલો જઈ નિશાળે જઈને ફરી મળશું, તો આપણે નિશાળે પહોંચી ગયા છે અને અંધારું થઈ ગયું છે. વરસાદી વાતાવરણ એકદમ બદલાઈ ગયું. કાંઈ નહોતું કાલે, આખો દિવસ ચોખ્ખો આબ હતો. અને આ કાંઈક સરકારી બેસ આવી લાગે છે શાળાની અંદર. હવે અમારું હોય નવ દસ ધોરણનું, ઓલી નિશાળનું હોય કાંઈ ખબર નહીં, પણ સરસ મજાના બહુ સારા છે. તો અંધારું થઈ ગયું છે અને ફૂલડાથી ઘેરાઈ ગયો છે. કેટલા ફૂલડા ખીલ્યા છે. તો આ મોગરો કહેવાય, ભોળાનાથને સડે. તો હાલો થોડોક વીણી અને ભોળાનાથને ધરી આવી મોગરો. પછી ચાલુ નિશાળે નહીં જવાય, કારણ કે ટાઈમને અભાવે નહીં જવાય. નહીં જવાનો મતલબ એવો છે કે ટાઈમ નહીં રહેતો રસોડું કરવામાં, નાતે કામ કરવામાં. તો તમે જોઈ શકો છો ને કે કેવો આપ સવરાઈ ગયો છે વાદળોથી. તો ઓલું શું કહેશે કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, ઝીણા ઝરમર વરહે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નો કરી રે. તો આવા જૂના ગીત હતા પહેલાં. વરસાદના વાતાવરણમાં મને યાદ આવી ગયું તો બે લીટી બોલી દીધી. જાજુ તો અત્યારે નહીં ગાવ, મને આવડે છે આખું, એમાં કાંઈ ના નહીં, પણ અત્યારે બોલવાનો અભાવ હશે સમયનો. તો હવે થોડુંક કંઈક ઝાડવા બાળવાનું પાણી આમ તો પાવું જોહે, તો પાઈ દી. થોડાક એવા ઝાડવા લસાય છે, બાકીના મોજ કરે છે હો.
હું મારી ફૂલવાડી શું કરો છો? મોજે મોજ. બસ હવે બાળકોની રાહ જોઈને બેસી ગયા છે ઝાડવા કે હવે મારા બાળકો અઠવાડિયામાં આવી જવાના છે. તો અમે પાછા હતા એને થઈ જતા અત્યાર સુધી અણુહીરા થઈ રહ્યા હતા કે હવાર પડે ને બાળકો આવે, હવાર પડે ને બાળકો આવે. વેકેશન તો દર વરીએ પડે, અમે એકલા પડી જઈએ છીએ. તો પછી પંખી સરસ મજાના પંખીડા બોલવા, મારા ચકલા બોલવા મળ્યા છે કે કિલોળ કરીએ છીએ હવે વરસાદના વાતાવરણમાં. તો હાલો થોડું જાજુ કાંઈક કામ પતાવી અને વળી પાછા ઘેરે નાસ્તા પાણીમાં જઈએ ને વળી પાછું લાઠી જવાનું છે. છોકરાનું કામ નથી થતું, મામલતદારમાં જઈએ કાં કાંઈકનું કાંઈક ઘટતું હોય, આ લાવો ને પેલું લાવો ને. હવે તો આ કંઈક ઘો કરી ગયું છે. દોડીને ઓફિસે જવું, દોડીને ઓફિસે જવું, ત્યાં જઈ કે હજાર વસ્તુ માગે, ક્યાંથી કાઢવી હોય નહીં. તો હાલો kyc કરવા જઈશું, છોકરાના કાંઈક નામમાં ફારફેર છે તો કરશું અને અઠવાડિયામાં છૂટા છે તો કાંઈક કરી દઈ, નક પછી તો બધું રહી જાહે. લેજો વળી પાછા આજ લાઠી, હાલો લાઠી, kyc kyc kyc, આ kyc તો હવે લોહી પીધું છે. કેટલાક દી આમના હાલશે પ્રભુ, આખો મહિનો દોડી તો kyc ન થયું. આ બસ વાળા કોણ જાણે મારી પાસે કેટલીક ભાડા કરી માન માન ભેગા કરું ને ત્યાં ભાડાના દેવા પડે. તો હાલો જાય લાઠી, ફરીને મળશું લાઠી મામલતદારે. તો આજુબાજુમાં દીકરીઓને અગિયારસ કરવા તેડવા જાય છે બધાય. તો ત્રણ ચાર દી અગાઉ તેડી આવે તો રોકાય ને, નકર તો અગિયારસ જાય ને બીજે દી તે વયા જવાનું કરે કે હાલો હવે અગિયારસ ગઈ. તો મારી દીકરી ગામમાં પ્લોટમાં હારે તો આજ તો મને એમ થયું છે કે હાલ હું તેડવા જાઉં. તો તેડવા જઈએ, દીકરીને પાંચ દી રોકાય ગામમાં ને ગામમાં ભાણિયા ને ભાણેક્યો ને એ બધું ટોળું લઈ આવવું. તો મારી દીકરીને તેડવા જાઉં છું અગિયારસ કરવા, ગામમાં ને ગામમાં હારે છે. તો હાલો જઈએ પ્લોટ વિસ્તારમાં. ભાણકા ને ભાણેક્યું તૈયાર કરવા મળે છે, તેડવા આવી છે. હું કહેતી હતી ને હમણાં પ્લોટમાં જઈને મળીશ. તો મારી દીકરીને ઘરે આવી હાડિયું ટાંકે છે. મેં કે હવે હાડિયું ટાંકવાનું પડ્યું મૂકો અને તૈયાર થઈ જાવ. આઠ દસ દીના જે વાર છે આઠ દીની, તો કપડાં લઈ લ્યો. બાકીનું તો આપણે કેરીયું તો મામા હમણાં ભરી આવે છે, આખું વાહન આઈસર ભરી આવ્યા છે કેરીયુંનું. જે બાજુ જાય છે કેળા લેવા તો કેરીયું લેતા આવે છે. તો ઓન તો કેરીયું વહેલા હારે આવી ગયું છે ને વહેલા હારે ખૂટશે. તો હાલો જાય દીકરીને તેડવા, તો આવી ગયા છે. તો તૈયાર થઈ જાય ને એટલી વારમાં બાજુમાં દુકાન છે, કાંઈક ખરીદી કરી લો. ભાણિયા ને ભાણેક્યું હારે થાય છે તો છે ને હવે ભાણિયા ને ભાણેક્યું તૈયાર થાય ને ત્યાં સુધીમાં હું બસ સ્ટેન્ડે જાઉં ને કાંઈક વાહન લઈ આવું. હાલીને તો લઈ જવાય નહીં, માન હોતા લઈ ખોટના ભાણિયા ને ભાણેક્યું. તો રોડ ઉપર જઈ અને સરસ મજાનું વાહન બાંધી મારી દીકરી ગામમાં ને ગામમાં હાહરે છે, તો એને તેડી જવાની છે અગિયારસ કરવા. તમે તમે તૈયાર થાવ ને કાં વાહનની જોગવાઈ કરી લો. તો વાહન બાંધીને પછી તેડી જાઓ, કાં તડકો મોળો પડી જાય. તો અત્યારે મારો બ્લોગ હું પૂરો કરું, ફરી મળશું કાલે સવારે. લ્યો, જય માતાજી.